વિદ્યાર્થીઓ, ધોરણ દસના પ્રકરણ એકના અંદર ગણિતમાં આપણે એક રીત જોવા જઈ રહ્યા છે, અવિભાજ્ય અવયવ અને અવયવ વૃક્ષ. અવિભાજ્ય સંખ્યાઓ કઈ? અવિભાજ્ય અવયવ લેવા માટે અવિભાજ્ય સંખ્યાઓની જરૂર પડશે, જે બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર, ઓગણીસ આમ આગળ સુધી હોય. એમાં શરૂઆત કરીએ કે બેથી ક્યારે ભાગ ચલાવાય? તો કે જે સંખ્યાનો એકમનો અંક બે, ચાર, છ, આઠ કે શૂન્ય હોય ત્યાં સુધી બેથી ભાગ ચાલે. ત્રણથી ક્યારે ચાલે? તો કે તમારા અંકોનો સરવાળો કરવાનો, એ જે ત્રણથી ભાગી શકાય તો એ ત્રણથી ભાગાકાર થશે. અને પાંચમાં તો કે એકમનો અંક શૂન્ય અને પાંચ હોય, પણ શૂન્ય હોય તો તો બેથી ભાગ ચલાવશો જ, એટલે આપણે પાંચ સમજીએ કે પાંચ હોય તો પાંચથી ભાગ ચલાવી લેવાનો. આવી રીતે બીજી સંખ્યાઓથી આગળ ભાગ ચલાવી શકાય જે અવિભાજ્ય અવયવમાં જરૂર પડશે. આપણે આઠ હજાર પાંચસો એંસીના અહીંયા અવિભાજ્ય અવયવ લીધા છે. આઠ હજાર પાંચસો એંસીનો બેથી ભાગ ચલાવીએ તો બે ચોક આઠ ભાગ ચાલી ગયા, પછી પાંચ ઉતરશે તો બે દુ ચાર, પાંચમાંથી ચાર ગયા તો એક રહેશે તો અઢાર થશે, જે બે નવા અઢાર અને શૂન્ય. પછી ફરીથી હજી શૂન્ય છે તો બેથી ભાગ ચાલશે, બે દુ ચાર, બે એકા બે, બે ચોક આઠ, નવમાંથી આઠ જશે તો એક બચશે એટલે દસ થશે, બે પંચા દસ. હવે આ પાંચ આવી ગયા એનો મતલબ પાંચથી ભાગ ચાલે એવું નથી. આપણે અંકોનો સરવાળો કરીએ તો બે ને એક ત્રણ, ત્રણ ને ચાર સાત, સાત ને પાંચ બાર, બારનો ત્રણથી ભાગ ચાલશે એટલે પહેલે ત્રણથી ટ્રાય કરવાની કે ત્રણ સતાને એકવીસ, એકવીસમાંથી એકવીસ ગયા તો ઝીરો, ચાર ઉતરો, ત્રણ એકા ત્રણ, ચારમાંથી ત્રણ ગયા તો એક એટલે પંદર થયા, ત્રણ પંચા પંદર એટલે સાતસો પંદર થયા. હવે સાતને એક આઠ ને આઠને પાંચ તેર થાય છે, એ ત્રણથી ભાગી ના શકાય એટલે હવે પાંચનો વારો, તે પાંચથી ભાગાકાર કર્યો, પછી અગિયારથી કર્યો છે અને પછી તેર એકા તેર. આ રીતે અવિભાજ્ય અવયવ લીધા છે. હવે એનો જ ઉપયોગ કરીને જો આપણને અવયવ વૃક્ષ પૂછે તો આનો તમે ઉપયોગ કરશો, આને એક વખત ગણશો તો જ આ લખાશે. આઠ હજાર પાંચસો એંસી લખીને બે ગુણ્યા ચાર હજાર બસો નેવું બતાવવાના. એ ચાર હજાર બસો નેવુંના બે ભાગ છે, બે ગુણ્યા બે હજાર એકસો પિસ્તાલીસ એ લખ્યા. બે હજાર એકસો પિસ્તાલીસ માટે ત્રણ ગુણ્યા સાતસો પંદર, સાતસો પંદર માટે પાંચ ગુણ્યા એકસો તેતાલીસ ને એકસો તેતાલીસ માટે અગિયાર ગુણ્યા તેર. આ રીતે અવયવ વૃક્ષ બનશે. આપણને લસા અને ગુસા જે કાઢવાની રીત છે તેના અંદર આની જરૂર પડે. હવે જો અવય અવિભાજ્ય અવયવ લઈને કરવાનું કીધું હોય તો આ રીત યુઝ કરવાની, અને જો અવયવ વૃક્ષની રીતે કરવાનું કીધું હોય તો પછી આ રીતે લખી અને પછી નીચે બધા અવયવ લખવાના.
બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા અગિયાર ગુણ્યા તેર, એ બધા અવયવો આપણે અહીંથી કાં તો આ લખેલા છે તે બધા લખવાના. એમાં બે બે વખત આવે છે તો એને બેનો વર્ગ લખવાનો. ત્રણ, પાંચ, અગિયાર અને તેર. આ રીતે બીજી કોઈ સંખ્યા પણ એક કરતાં વધુ વાર આવતી હોય તો એને એના ઘાત સ્વરૂપમાં ફેરવી દેવાની. અને આનો ઉપયોગ કરીને પછી આપણે લસા અને ગુસા શીખવાના છે. તો આ તમારી અવિભાજ્ય અવયવની રીત છે જે આગલા ધોરણમાં આવી જ જાય છે. આ કેટલાક પ્રેક્ટિસ કરવા માટે દાખલા આપેલા છે જેનો ઉપયોગ કરીને તમે અવિભાજ્ય અવયવ અને અવયવ વૃક્ષ બંને દોરજો, જેથી તમને લસા અને ગુસાની અંદર સરળતા રહેશે.
Yeah.